સંસદમાં રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલ વિવાદાસ્પદ નિવેદન બાદ સુરતમાં ભાજપના કાર્યકર્તાઓ દ્વારા રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો.
મકઈ પુલ ખાતે સ્વામી વિવેકાનંદ સર્કલ પર કયો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને કેમ?
આ સ્વામી વિવેકાનંદ સર્કલ અને કોંગ્રેસ કાર્યાલય પણ અહીંથી નજીક છે, ત્યારે અમે રાહુલ ગાંધીનો વિરોધ કરવા આવ્યા છીએ. ગઈકાલે સંસદની અંદર મહામહિમ રાષ્ટ્રપતિજીના અભિભાષણના પછી જે આભાર પ્રસ્તાવ હોય એની ઉપર બધા જ પક્ષના આગેવાનો ચર્ચા કરતા હતા અને આજે પણ કરી રહ્યા છે. આજે તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ આભાર પ્રસ્તાવ ઉપર ચર્ચા કરી રહ્યા છે, એનો જવાબ આપી રહ્યા છે. ત્યારે ગઈકાલે રાહુલ ગાંધીએ જ્યાં દેશના હિન્દુ ધર્મના લોકો માટે, તમામ હિન્દુઓ માટે હિન્દુઓ હિંસક છે એવી ટિપ્પણી કરી છે, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. જેમને સંસદીય પરંપરાનું જરા પણ જ્ઞાન નથી, બંધારણ હાથમાં લઈને સંસદમાં આવે છે, શપથ લે છે, ચૂંટણી પ્રચાર દરમિયાન પણ બંધારણની નકલ હાથમાં રાખી હતી, પરંતુ એ દેખાડે છે પરંતુ પાલન કરતા નથી કે બંધારણ શું કહેવાય, સંસદના નીતિ નિયમો શું છે, સંસદના અધ્યક્ષ શું હોય છે, એની સત્તા કેવી હોય છે. એ ટકોર કરે તો પણ માનવી નહીં. આજે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અત્યારે સંસદની અંદર પોતાનો જવાબ આપી રહ્યા છે ત્યારે પણ દેકારો હલ્લાબોલ કરી અને શાંતિથી સાંભળતા નથી. ગઈકાલે એ બોલ્યા ત્યારે સદને સંપૂર્ણપણે સાંભળ્યું છે, શાસક પક્ષના આગેવાનોએ પણ સાંભળ્યું છે, પરંતુ એમની આ જ નીતિ રીતિ રહી છે. એ નીતિ રીતિનો અમે વિરોધ કરવા માટે અત્રે એકત્ર થયા છે.
કાર્યાલયનું ઘેરાવ કરવામાં, કોંગ્રેસ કાર્યાલયનું આ બાબતે શું?
ના ના, ઘેરાવ કોઈ કરતા નથી. અમે તો રામધૂન માંગ બોલાવીએ છીએ અને ભગવાન પ્રભુ રામચંદ્રજી એમને સદબુદ્ધિ આપે એના માટે પ્રાર્થના પણ કરીએ.
નિરંજનભાઈ, ગુજરાતમાંથી બીજેપીને હરાવવાની વાત પણ રાહુલ ગાંધીએ કરી છે, શું કહેશો?
Time will be reply. હજી તો ગુજરાતની ચૂંટણીઓને ઘણી વાર છે. ચૂંટણી વખતે પણ તેઓ કહેતા હતા, અત્યારે પણ કહેતા, કહેતા ભી દીવાના.